મિત્રો, આપણે સાબરમતી નદીના તટ ઉપર આવી ગયા છે અને ભારે વરસાદના માહોલને કારણે આજે સાબરમતી નદીમાં આ કોઠોનો પેલો કાંઠો પાણી આવી ગયું છે, પૂર આવી ગયું છે. તો રાત્રે ભારે વરસાદના કારણે વડનગર તાલુકાના કુંડરી ગામની સાબરમતી નદીના પુલ ઉપર રહીને આ વિડીયો ઉતારવામાં આવેલો છે. તો નદી આ કોઠોને પેલો કોઠો આવી ગઈ છે, તો નદીમાં ઉતરવું નહીં. મિત્રો, એક બાજુ આજે આપણે ચૂંટણીનો એક માહોલ થઈ રહ્યો છે અને એક બાજુ આજે વરસાદનો માહોલ પણ બહુ મસ્ત જોવા મળી રહ્યો છે. નજારો બહુ સરસ જોવા મળી રહ્યો છે. આ છે સાબરમતી નદીને સાબરમતી નદીમાં પૂર આવી ગયું છે. તો અડધી સાબરમતી નદીમાં પૂર જઈ રહ્યું છે મિત્રો. તો એ વિડીયો વધુમાં વધુ શેર કરતા રહેજો. નદીની તેર પર જે લોકો રહેતા હોય તેને નદીમાં ઉતરવું નહીં.